બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોનો જય સ્વામિનારાયણ. ભક્તો, આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે વચનામૃતની કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે સારંગપુરના ત્રીજા વચનામૃતની કથા કરવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો ભક્તો, અને આપણે ભગવાનને રાજીપો લઈશું. સંવંત અઢારસો સત્યોતેરના શ્રાવણ વદી સાતમના દિવસે સાંજના સમયે શ્રીજી મહારાજે ગામ શ્રી સારંગપુર મધ્ય જીવા ખાચરના દરબારમાં ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને શ્વેત પાગ મસ્તકે બાંધી હતી ને કાળા શેડાનો ખેસ ઓઢ્યો હતો ને ધોળો ખેસ પહેર્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, એક ભક્ત તો નાના પ્રકારની પૂજા સામગ્રી લઈને પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરે છે અને એક ભક્ત તો નાના પ્રકારના માનસિક ઉપચાર કરીને ભગવાનની પૂજા કરે છે. એ બે ભક્તોમાં શ્રેષ્ઠ તે કોણ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે જો ભગવાનને વિશે પ્રેમે કરીને અતિ રોમાંચિત ગાત્ર થઈને તથા ગદગદ કંઠ થઈને જો ભગવાનની પ્રત્યક્ષ પૂજા કરે છે અથવા એવી રીતે જ ભગવાનની માનસિક પૂજા કરે છે તો એ બે શ્રેષ્ઠ છે. અને પ્રેમે કરીને રોમાંચિત ગાત્ર અને ગદગદ કંઠ થયા વિના કેવળ શુષ્ક મને કરીને પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરે છે તોય ન્યૂન છે અને માનસિક પૂજા કરે છે તોય ન્યૂન છે. ત્યારે સોમલે ખાચરે પૂછ્યું જે એવી રીતે જે પ્રેમમગ્ન થઈને પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરતો હોય અથવા માનસિક પૂજા કરતો હોય તે ભક્ત કયે લક્ષણ કરીને ઓળખાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે જેને ભગવાનની સેવા પૂજાને વિશે તથા કથા વાર્તા કીર્તનને વિશે અતિશય શ્રદ્ધા હોય તથા ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજતો હોય ને એ બે વાના દિવસે દિવસે નવા ને નવા રહેતા હોય, પણ ક્યારેય ગૌણ ન પડે. જેમ મુક્તાનંદ સ્વામીને અમે પ્રથમ લોજપુરમાં દીઠા હતા અને જેવી શ્રદ્ધા અને ભગવાનનું મહાત્મય હતું તેવું ને તેવું જ આજ દિવસ સુધી નવું ને નવું જ છે, પણ ગૌણ પડ્યું જ નથી. એવે લક્ષણે કરીને તે ભક્તને ઓળખવો અને એવી રીતે મહાત્મ્યને શ્રદ્ધા વિનાના સર્વે યાદવ શ્રી કૃષ્ણ ભગવાન ભેળા જ રહેતા અને જેમ રાજાની સેવા ચાકરી કરે તેમ સેવા ચાકરી કરતા, તો પણ તેનું કોઈ નામ જાણતું નથી અને તે ભક્ત પણ કહેવાયા નથી. અને ઉદ્ધવજી જો શ્રી કૃષ્ણ ભગવાનની શ્રદ્ધા મહાત્મય સહિત સેવા ચાકરી કરતા તો તે પરમ ભાગવત કહેવાયા અને તેની શાસ્ત્રમાં તથા લોકમાં અતિશય પ્રસિદ્ધિ થઈ છે પ્રસિદ્ધ છે. પછી નિર્વિકારાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, શ્રવણ, મનન, નિદિધ્યાસ અને સાક્ષાત્કાર તે કોને કહેવાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે શ્રોતે કરીને વાર્તા સાંભળવી તેને શ્રવણ કહીએ અને જે વાર્તા શ્રવણ કરી હોય તે વાર્તાનો મને કરી વિચાર કરીને જેટલી વાર્તા ત્યાગ કર્યા યોગ્ય હોય તેટલીનો ત્યાગ કરે અને જેટલી વાર્તા ગ્રહણ કર્યા યોગ્ય હોય તેટલીનું ગ્રહણ કરે તેને મનન કહીએ. અને જે વાર્તા નિશ્ચય કરીને મનનને વિશે ગ્રહણ કરી હોય તેને રાત દિવસ સંભાળવાનો જે અધ્યાસ રાખવો તેને નિદિધ્યાસ કહીએ. અને જે વાર્તા જેવી હોય તેવી ને તેવી જ ચિતવન કર્યા વિના પણ સર્વે મૂર્તિમાનની પેઠે ઈદ સાંભળે સાંભળે આવે તેને સાક્ષાત્કાર કહીએ. અને જો એવી રીતે પરમાત્માના સ્વરૂપનું શ્રવણાદિક કર્યું હોય તો આત્મ સ્વરૂપનો એવી રીતે સાક્ષાત્કાર થાય. અને જો ભગવાનનો એવી રીતે શ્રવણ મનન નિધિધ્યાસ કર્યો હોય તો ભગવાનનો એવી રીતે સાક્ષાત્કાર થાય છે. પણ મનનને નિધિધ્યાસ એ બે કર્યા વિના કેવળ શ્રવણ કરીને સાક્ષાત્કાર થયો નથી. અને જો ભગવાનના સ્વરૂપનું દર્શન કરીને તેનું મનન અને નિધિધ્યાસ તે ન કર્યો હોય તો લાખ વર્ષ સુધી દર્શન કરે તો પણ તે સ્વરૂપનો સાક્ષાત્કાર ન થાય. અને તે દર્શન તો કેવળ શ્રવણ માત્ર સરખું કહેવાય. અને જેણે ભગવાનના અંગ અંગનું દર્શન કરીને પછી તે અંગ અંગનું મનન ને નિધિધ્યાસ તે કર્યો હશે તો તે અંગ આજે સહેજે સંભારી આવતું હશે. અને જે અંગનું દર્શન માત્ર જ થયું હશે તો તે અંગને સંભારતો હશે તો પણ નહીં સાંભળતું હોય. અને કેટલા હરિભક્ત કહે છે જે અમે તો મહારાજની મૂર્તિ ધ્યાનમાં બેસીને ઘણાય સંભાળીએ છીએ તો પણ એકે અંગ ધાર્યામાં નથી આવતું, તો સમગ્ર મૂર્તિ તો ક્યાંથી આવે? તેનું પણ એ જ કારણ છે જે ભગવાનની મૂર્તિના દર્શન માત્ર જ કરે છે પણ મનનને નિધિધ્યાસ નથી કરતો. માટે કેમ ધાર્યામાં આવે? કા જે જે માયિક પદાર્થ છે તે પણ કેવળ દ્રષ્ટિ માત્ર દેખ્યું હોય ને કેવળ શ્રવણ માત્ર સાંભળ્યું હોય અને તેને જો મનમાં સંભાળી ન રાખ્યું હોય તો તે વિસરી જાય છે. તો જે અમાયિક ને દિવ્ય એવું જે ભગવાનનું સ્વરૂપ તે તો મનનને નિધિ ધ્યાસ કર્યા વિના ક્યાંથી સાંભળે? માટે ભગવાનનું દર્શન કરીને તથા વાર્તા સાંભળીને જો તેનું મનન ને નિધિ ધ્યાસ નિરંતર કર્યા કરે તો તેનો સાક્ષાત્કાર થાય. નહીં તો આખી ઉંમર દર્શન શ્રવણ કરે તો પણ સાક્ષાત્કાર થાય નહીં. એ તે વચનામૃત ત્રીજું અહીં પૂર્ણ થાય છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને આ કથાનો બીજા ભક્તોને પણ લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.